कौन कहता है आसमान में सुराख नहीं होता, એક પથ્થર તો તબિયત સે ઉછાલો. એવી જ રીતના છેલ્લા કેટલાય સમયથી TET TAT પાસ ઉમેદવારો પોતાની માંગણીઓ સાથે આંદોલન કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે એક મોટી જાહેરાત થઈ છે અને અંતે ખૂબ લડાઈ પછી આ જાહેરાત કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ દ્વારા સરકારી ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં શિક્ષક સહાયકની ભરતી અંગેની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં રાજ્યની સરકારી ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં શિક્ષક સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓની કચેરી મારફત મળેલી સોળસો આઠ જેટલી અંદાજિત ખાલી જગ્યાઓ પર શિક્ષક સહાયકની નિમણૂક અર્થે દ્વિસ્તરીય બે હજાર ત્રેવીસના ગુણ આધારિત મેરિટના જે કહેવાય કે ઉમેદવારોના નામ છે પસંદ કરવામાં આવશે મેરિટના આધારે, અને અરજી કરનાર ઉમેદવારોએ દ્વિસ્તરીય પરીક્ષા આપેલી હોવી જોઈએ. ઉમેદવારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે ઓગણચાલીસ વર્ષ કરતા વધુ હોવી જોઈએ નહીં. અનામત વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં નિયમાનુસાર જે છૂટછાટ મળી છે એ પ્રમાણે અરજી કરી શકે છે. નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો ઉચ્ચ માધ્યમિક વિભાગ માટે દસ દસ બે હજાર ચોવીસ થી એકવીસ દસ બે હજાર ચોવીસ સુધી પોતાનું જે અરજીપત્ર છે એ ભરી શકે છે. અને આ તો એક શરૂઆત છે, ઉચ્ચ માધ્યમિક માટેની આ જાહેરાત કરવામાં આવી છે. બીજી અલગ અલગ જે વિભાગો છે એના માટેની જાહેરાત પણ કરવામાં આવશે. હજી તો માધ્યમિક પણ બાકી છે એટલે બીજા ઘણા બધા માધ્યમો અને વિષયોના શિક્ષકોની પણ ભરતી કરવામાં આવશે. કુબેર ડિંડોરે કહ્યું હતું કે અમે ક્રમ ક્રમાનુસાર કરીશું આ બધી જે ભરતીઓ છે, એટલે ઉચ્ચ માધ્યમિકની થઈ છે તો બધાને આશા છે કે હવે બીજી જે ભરતીઓ બાકી છે શિક્ષકોની એ પણ થઈ જશે. જે યુવાનો સતત લડી રહ્યા હતા એ યુવાનો શું કહી રહ્યા છે તે સાંભળો. એ લોકો ખુશ છે કે કેમ, એમને આશા છે કે એમની ભરતી થશે કે કેમ, એ જુઓ.
આજે પચીસ સપ્ટેમ્બરના રોજ વર્તમાનપત્રની અંદર સવારે જોયું તો ઉચ્ચતર માધ્યમિકની જાહેરાત આવી ગઈ હતી, જેની અંદર હતું કે સરકારી શિક્ષકોની ભરતી સોળસો ને આઠ અને ગ્રાન્ટેડ શિક્ષકોની ચોવીસો ને ચોર્યાસી, મતલબ કે ચાર હજાર ને બાણું જેટલી કાયમી શિક્ષકોની ભરતી ઉચ્ચતર માધ્યમિકની અંદર થવાની છે. એને લઈ અને આવતી દસ દસ તેમજ એકવીસ દસ સુધી તમે એનો આ ફોર્મ ભરી શકશો. એ બદલ હું ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ તેમજ ગુજરાતના શિક્ષણ મંત્રી તેમજ ગુજરાતના શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા તમામ અધિકારી સાહેબનો અમે TET TAT પાસ ઉમેદવાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આશા રાખીએ છીએ કે જેવી રીતે આજે ઉચ્ચતર માધ્યમિકની પચીસ સપ્ટેમ્બરના રોજ જાહેરાત આવી ગઈ, એવી જ રીતે માધ્યમિકની હોય તો એ દસ દસ, તેમજ પ્રાથમિક ઉચ્ચ પ્રાથમિકની જોવા જાય તો એક અગિયાર, તેમજ નિમ્ન પ્રાથમિકની જોવા જાય તો એક બાર, એ તારીખો મુજબ સત્વરે ભરતી આવી જશે એવી અમે શિક્ષણ વિભાગ તેમજ શિક્ષણ મંત્રી તેમજ મુખ્યમંત્રી પાસે સાહેબ પાસે અમે આશા રાખીએ છીએ અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે આ ગુજરાત સરકાર પર કે અમને જે તારીખો આપી છે એ તારીખો પર ચોક્કસથી જાહેરાત આવી જશે. તેમજ આ ભરતીને લઈ અને તમામ અધિકારી સાહેબનો અમે ફરીથી એક વખત આભાર માનીએ છીએ, કેમ કે તમે જે અથાગ પ્રયત્નો અને મહેનત કરી રહ્યા છે એ બદલ ફરીથી ખૂબ ખૂબ આભાર. સાથે એ જણાવી દઈએ કે અમને ભરતી લાવવા માટે જે કોઈ મિત્રોએ સાથ સહકાર આપેલો હતો, તો સૌથી પહેલાં તો અમારી વેદનાને વાચાના વેદનાને વાચા આપવા માટે જે મિત્રો અમને સાથ આપેલો હતો, અમે ડિજિટલ મીડિયા હોય કે પ્રેસ મીડિયા હોય બંનેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કેમ કે ઉમેદવારોની વેદનાને સરકાર સુધી પહોંચાડવા માટે એક બ્રિજ બની રૂપ અને અમને ટેકો આપેલો એ મીડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ પોલીસ પ્રશાસનનો પણ અમે આભાર માનીએ છીએ કે કંઈક ને કંઈક અમને ભલે ડિટેન કરતા, અમારી અટકાયત કરતી, રોડ પર ઢસડતા, પણ કંઈક ને કંઈક તમે પણ અમને સહભાગી બન્યા છે ફરીથી, એ બદલ પોલીસ કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અવિરતપણે આ આંદોલન હોય કે ભરતી બાબતે રચનાત્મક કાર્યક્રમ હોય એમાં જનમંચમાં અમને અમિત સાહેબ ચાવડાએ અમને સપોર્ટ આપેલો હતો, એમનો પણ આભાર માનીએ છીએ. રિવર્સ દાંડી યાત્રા અમે કાઢેલી હતી તો ચૈતરભાઈ વસાવાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ જગ્યા વધારો બાબત હોય કે વયમર્યાદાની બાબત હોય તો એને લઈ અને અમને કોઈ પણ સત્તા પક્ષ હોય, વિપક્ષ હોય કે અપક્ષ હોય, એમના ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે કાર્યકર્તા હોય કે તમામ વ્યક્તિઓએ અમને પોતાના લેટર પેડ રૂપે અમને સાથ સહકાર સહયોગ આપેલો હતો, તેનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અવિરતપણે અમારી આ લડતને સતત ને સતત વેગ આપવા માટે અડીખમ રીતે ઊભા રહેલા વિદ્યાર્થી નેતા તેમજ વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ બાપુનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ તેમના માધ્યમ વતી જ્ઞાન સારથી ટીમનો પણ અમે આભાર માનીએ છીએ. તેમજ સૌથી મહત્વનું યોગદાન જોવા જાય તો ગુજરાતના સમગ્ર TET TAT પાસ ઉમેદવાર કે જે અવિરતપણે ક્યારેક પણ એક આંકલ તમે કરો એટલે ગાંધીનગરમાં હજારોની સંખ્યામાં હાજર થઈ જતા, તો એ તમામ ગુજરાતના નવયુવાન જે TET TAT પાસ ઉમેદવાર છે એ એ બધા મિત્રોનો ગુજરાત શિક્ષિત યુવા સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજું એ જણાવવાનું કે અમારી ભરતીને લઈ અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય, સચિવાલય હોય, બ્લોક પાંચ હોય, બ્લોક બે હોય, સ્વર્ણિમ સંકુલ એક હોય, સ્વર્ણિમ સંકુલ બે હોય, તેમજ ભરતી બોર્ડ હોય, તમામ જગ્યાઓથી અમને જે જે અધિકારી સાહેબ અથવા સંકળાયેલા કોઈ પણ વ્યક્તિ હોય અમને સતત ને સતત અમને સાથ સહકાર ને સહયોગ આપ્યો છે એ બદલ તે લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સૌથી મોટું જો યોગદાન રહેલું હોય તો નામી અનામી તમામ TET TAT પાસ ઉમેદવાર બધાનો ગુજરાત શિક્ષિત યુવા સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એટલું જ જણાવીએ છીએ કે જેવી રીતે આજે ચાર હજારની ભરતી આવવાની હતી ને એમાં બાણું જેટલી સંખ્યા સંખ્યામાં વધારો કરવામાં આવ્યો, એવી રીતે અમે ગુજરાત સરકાર પાસે ફરીથી અમે એક આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં જે પાંત્રીસો છે માધ્યમિક હોય, ટેટ ટુની અંદર સાત હજાર જેટલી હોય અને ટેટ વનની અંદર જે ભરતી થવાની છે બધાની અંદર શક્ય એટલું મહેકમ મુજબ ખાલી જગ્યાઓ મુજબ વધારો થાય એવી અમે આશા રાખીએ છીએ. અને બીજું એ જણાવી જણાવીએ છીએ મીડિયા મારફતે કે તમે ગ્રાન્ટેડ અને સરકારીની અમારી એક સાથે ફોર્મ ભરવાની જે માંગ હતી એ સ્વીકારી, પરંતુ એક માંગ અમારી એ પણ છે કે તમે ઓર્ડર જ્યારે પણ નિમણૂક પત્ર કાઢો ત્યારે સરકારી શાળાના સૌથી પહેલાં કાઢજો, ત્યારબાદ ગ્રાન્ટેડ શાળાના કાઢજો, જેથી કરીને વધુમાં વધુ ઉમેદવારો લાભ લઈ શકે. અને મિત્રો, બીજા સંદેશો ગુજરાતના તમામ TET TAT પાસ ઉમેદવારને એ મારે આપવો છે કે આ તો માત્ર એક જાહેરાત આવી છે, હજુ આપણે ફોર્મ ભરીશું, ત્યારબાદ ગાંધીનગર ખાતે ભરતી બોર્ડ છે ત્યાં આપણું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ત્યારબાદ જિલ્લાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ત્યારબાદ તમારી પસંદગી જિલ્લો પસંદગી હોય, પછી ત્યારબાદ તાલુકા હોય, ત્યારબાદ શાળા પસંદગી હોય, ત્યારબાદ શાળામાં તમે જશો ત્યાં તમે હાજર થશો, નિમણૂક પત્ર આપશે, ત્યારબાદ તમારે તમારો એક શિક્ષક તરીકેનું પદ તમને મળશે. તો હજુ અવિરતપણે આપણે સાથ સહકાર અને સહયોગ બધા મિત્રો એકબીજાને આપતા રહીશું તો જરૂરથી ચોક્કસથી આવનારા દિવસોમાં કોઈ પણ જગ્યાએ આપણી સાથે અન્યાય થતો હોય કે આપણી માગણી, લાગણી, વેદનાઓ, રજૂઆત, આવેદન, નિવેદન જે કંઈ વસ્તુ હોય એ બધા મિત્રો જો સાથ સહકાર ને સહયોગ આપશે તો ચોક્કસથી ન્યાય મળશે. અને બસ અંતે તો એટલું જ કહીશ કે તમે શરીરે ભલે દુબળા હોય પરંતુ કાળજુ છે સિંહ અને વાઘ જેવું રાખજો. બસ ન્યાય માટે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.